તમે જાણો છો કે લેપ્રોસ્કોપી સર્જરીમાં ખોટા સર્જન પસંદ કરવાથી પેશન્ટની ગંભીર પરિસ્થિતિ અને પેશન્ટ coma માં પણ જઈ શકે છે? હા, લેપ્રોસ્કોપી સામાન્ય સર્જરી નથી. એક નાનકડી ભૂલ જીવનમાં જોખમ બની શકે છે. આ વિડીયોમાં આપણે ત્રણ ભૂલો વિશે વાત કરીશું જે પેશન્ટમાં થતી હોય છે. અનેકવાર લોકો સામાન્ય રીતે લે છે, પણ પરિણામ અનેકવાર ખતરનાક હોય છે. હું Sabiha Patel, Aatmiya care multi speciality હોસ્પિટલમાં છેલ્લા ત્રણ વર્ષથી કામ કરું છું. હું રોજના લેપ્રોસ્કોપીના પેશન્ટ આસિસ્ટ કરું છું અને પરિણામ અને ભૂલો વાસ્તવિક રીતે હું જોઈ ચૂકી છું. આ વિડીયોમાં ટેકનિક આ વિડીયો કોઈ ટેકનિકલ પ્રેઝન્ટેશન નથી. આ વિડીયો છે તમારા પરિવારને જીવ બચાવવાની માહિતી. ઘણીવાર પરિવાર સૌથી સસ્તી સર્જરી તો પસંદ કરે છે, પણ તમે જાણો છો કે કેટલું સસ્તું જીવનમાં જોખમી અને ગંભીર બની શકે છે? ઉદાહરણ તરીકે, એક પેશન્ટ ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટના કારણે સર્જન બદલી અને ઓટી પૂર્ણ કરે છે અને સર્વિસીસ આઉટડેટ હોય છે, પણ પરિણામ એમને મેજર ઇન્ફેક્શન મળે છે. પરફેક્ટ હોવું જરૂરી નથી. દરેક પેશન્ટના સર્જન અલગ હોય છે અને બોડી ટાઈપ અને કોમ્પ્લિકેશન લેવલ પણ અલગ હોય છે. ઉદાહરણ તરીકે, વાયરલ સર્જન પાસે આજુબાજુના એકચ્યુઅલ એક્સપિરિયન્સ સિવાય કંઈક હોતું નથી અને પેશન્ટને બીજી વાર સર્જરી કરવી પડે છે. સર્જન મુખ્ય છે, ઓટી ટીમ અને ઓટીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ હોવું જરૂરી છે. સર્જન છે કામ બની જશે એવું નથી. ઉદાહરણ તરીકે, એક ઓપરેશન થિયેટરમાં પ્રોપર સ્ટરાઇલ ન હતું અને પોસ્ટ ઓપરેટિવમાં કન્ફ્યુઝન અને આઈસીયુ સુધીની સ્થિતિ આવી. સર્જન પસંદ કરતી વખતે ધ્યાનમાં રાખવાની પાંચ બાબતો: ક્વોલિફિકેશન અને સર્ટિફિકેટ જુઓ અને એક્સપિરિયન્સ ઇન સ્પેસિફિક પ્રોસિજર જુઓ. હોસ્પિટલમાં O T standard and technology, staff training and I C U availability and past patient feedback. ખોટી માન્યતા: દરેક સર્જન બધું કરી શકે છે. સાચી માન્યતા: અલગ સ્કિલ સેટ હોય છે, ask what they specialize in. ખોટી માન્યતા: સેકન્ડ ઓપિનિયન લેશો તો ઇન્સલ્ટ થશે. સાચી માન્યતા: Second opinion is smart. તમારો ડિસિઝન તમારા હાથમાં છે. ખોટી માન્યતા: આજે ઓપરેશન, કાલે નોર્મલ. સાચી માન્યતા: રિકવરી લેપ્રોસ્કોપીમાં રેડિયેશન હોય છે, દરેકમાં મોડું અને જલ્દી થાય છે. જો તમારા પરિવારમાં લેપ્રોસ્કોપી સર્જરી માટે વિચારી રહ્યું હોય તો તમારી ફેમિલીમાં આ વિડીયોને શેર કરો અને સાચો સર્જન પસંદ કરી જીવ બચાવો. આવી જ આઈ ઓપનિંગ અને હાર્ટ ટચિંગ માહિતી માટે આ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આજ આપણે આ નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. ધ્યાન રાખજો.